આ તો ભૂતરો ખુશ થઈ જાય. સિંગ તેલ લાવ, ભજીયા ભજીયા તરી દીધો. હા, અને આમાં તો ભૂતે ખુશ થઈ જાય ને, પણ હારું એકલા તો જવાય નહીં. આ ગટુ શિખર તો જતો રહ્યો, એટલે જલપાને કહેવા જવું પડશે. ગટુ, અલ્યા ગટુ,
હા,
અલ્યા તો જતો રહ્યો અહીં.
ચોય નહીં.
આ ઓર રાખ, હું આવું.
ચોકન જો.
એટલે પેલા જીલુભાન કહેવા જવું, આજે પેલી કાળી ચૌદશ છે ને, તો સાધવા નહીં જતો હું દર સાલ.
હમ
દર સાલ પુત્ર જમાનું હું, એટલે જમાડવા ના પડી આ સાલે.
મને લઈ જજો,
એટલે અત્યારે હું જઉં હું પેલા જીલુભાન કહે એકલા ના જવાય ઈ કન. એટલે પેલા જીલુભાન હંગાત લઈ જઉં, તારું કામ નહીં ઈ કન.
પણ મને લઈ જજો. ના, એ મારે તો આબુ જ છે.
એટલે તાર ના આવે યાર.
ના, મારે તો આબુ જ છે.
એટલે ઈકન તારું કશું કામ નહીં ઈકન, ખોટો તું બી હોય મોદો પડી એના કઈ નહીં આબુ, રવા દે ને.
ના ના, મારે તો આબુ જ છે.
સારું, ચોય જતો નહીં ઈકન, બે ને વર રાખ અત્યારે, હું આવું.
એ હારું.
જીલભા,
હમ હા
એ ચો જ્યાં? અલે અત્યારે અડધી રાતે શું કરો તમે? હોય દોયડો ફોડો.
હા, પતરો અનાજ થોભલી મોજું
એટલે પત્રો અલન થોપલી બધો યાર, પતરું તો અલશે જ ને ભાઈ.
એટલે આ દોયડી હોય પતરા બે ટીમ પતરો બોલો.
શું કરો, નવડાવો?
હા, અત્યારે રાતમાં તો પાછી વાટવાની છે.
હવે ના માં હંગાત
તો કઈ
તમને ખબર નહીં યાર.
ના, મને શું ખબર હોય આમાં?
એટલે કાળી ચૌદશ ના થઈ યાર,
કાંઈ જમતે છે. હા, કાંઈ જમતે તો છે. એમાં શું
તમને ખબર નહીં યાર? હું દર સાલ હું સાધવા નહીં જતો, ભૂતરો જમાડવા જવું, ખબર હે તમને?
પૂછરો જમાવો?
તાન
હા, શું કઈ જમાવાનો પૂછો?
જઈએ આપડે પેલા મોહન.
મોહનિયમ ભૂતરો આવી ખરો?
હા, અલ્યા ભૂતરો તો જબ્બર આવી યાર. અને છેલ્લે પેલો ખવી આવે ને, એટલે તો એવી બીક લાગે ને યાર, મને બીક લાગે યાર, હું ભૂવો છું.
હમ હમ ખવી આમ પકડી પાડો ખરો?
ખવી પકડા નહીં એ તો આપડે બધી સેફટી કરીને બેહવાનું નહીં યાર, એમ તો ના આડીએ કે આપણને.
હા, એમાં આપણો હું કોઈ ખબર પડતી નહીં. આવું ખરા, પણ જવાબદારી તમારી બધી.
અરે ટોટલી જવાબદારી મારી, તમ તાર યાર બિંદાસ હેડો અંગાત, તમામ કોઈ આમ આમ વગડી નહીં અડાડી શકે.
હા, બરોબર. એ હું લઈને જવાનું? હા,
શું લઈને જવાનું હોય
એ કઈ હું પૂછવાનું જમાડવા શું લીધું? હા
એ તો બધું લીધું હોય, તમે હેડો ને ખાલી.
હા, તમારી જવાબદારી હો.
અરે ટોટલી મારી જવાબદારી.
આપણો અમુક ખબર પડતી નહીં.
તમે હે ને તૈયાર થઈને રહો, હું લઈને આવું બધું હો.
હા, ફટાફટ લઈને આવો જો તાર.
હું લઈ લઈને આવું.
હા,
આ તો તમને કહેવા જ આવ્યો તો પેલા, એટલે એટલે હું તૈયાર થતો આવું.
ના ના, હા, નવરા બેઠા છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
જીલુભાન તો કઈ આવ્યો, આ ગટુ શક નાહી ગયો. એટલે ગટુ
હા,
એ પેલા જીલુભાન તો તૈયાર કરીને આવ્યો હું.
હા,
તો હું જઈને આવું, તું હે ને ઘરની વાર રાખજે. તો ચોકણ
મારે આબુ હ એટલે
એક ના અવાય.
નહીં, મારે તો આબુ જ છે.
એટલે ઈ ના અવાય યાર તારે યાર.
નહીં, તમે એકલા એકલા સાધ્યા, મારે તો આબુ જ છે. જો
એટલે એકન સાધવા જવું કોઈ નહીં, એકન લગનમાં જતો હું.
નહીં, તમે જો પેડા ખાઈને આવો તો.
એકન પેડા ખવડાવવા જવું નહીં, ખાવા જતો.
નહીં, મારે તો આબુ જ છે, મારે તો.
હા તો આપડી ભાની તલવાર ને પેલી શાલ લાય.
લ્યો.
ઓવે, ઓના વગર તો હેડાય નહીં. આ તો લાયસન્સ છે અમારું.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूं मैं?
લાય, તારા તલવાર ના લેવાય.
ના, મને લેવા દો.
તું આ ટોકર પકડ,
લાવ.
એ લઈ લેવાનું. આપ તો ભત્રીજા ભૂતે ખુશ થઈ જાઓ.
હા
સિંગ તેલ વાપર્યું તાન આ તો આમ ખાશે.
હા,
જુલબા તૈયાર છો?
હા બોલો. હા, હું તૈયાર થઈને બેઠો. કોઈ લેવાનું?
કશું લેવાનું નહીં. તમે રેગડી કરતા આવડે?
રેગડી તો હા હું કરી છું.
અમાર ભાતો આવી જાય કદાચ, હમણાં પેલો ખવી આવે ને તો ખવી આરું એટલે ઓહો
હા, એટલે રેગડી તો તો કરવાની ને. હા, તો તો કરી નાખીએ રેગડી તો.
એવું
હા,
પણ હોય જતા જતા પેલા થોડી વાર એક રેગડી થઈ જાય તો ભાની હાજરી આવી જોત ને આપણને.
એવું છે.
હમ
આવો આવો મારો ભાઈ આવો, ગાડી ચૌદેશો ડાળો આવ્યો છે, સાથી નો ખો લોવરિયા વગાડીએ. બરાબર. ખમા ખમા ભાઈ,
હું તમારો ભાઈ એટલે
મારે તો લાવજો ને, હું સાંજવારી જાય તમે જા પછી પહોંચી જા જતા.
જતા રહો, જતા રહો. હા ન બધા હા હાજરી આલી દીધી ભાઈ.
હા યાર, આવી ને.
હો જુલબા બીક બીક તો નહીં લાગતી ને તમને?
હા હા બોલો. ના, આપણું બીક લાગતી નહીં, પણ એવું લાગે તમે છો ને યાર.
હા
અને આ પણ તૈયારી કરી હે
હા, શું જાય છે?
અલ્યા અત્યારે તો હેડ્યા
ગલ્લો.
હા, આપણે ત્રણ જણા છીએ, કોને લઈ લેજો ચોથો ત્રણ ચાર ખોડ થાય એના કરે ચાર ભેગા છીએ.
હવે અત્યારે હોય થારું
હા, ચાર હો થારું પેલું થોડી તકલીફ પડી જાય તો કોણ ત્રણ ચાર ખોડ વેમે જેવું
એ વાત સાચી. એટલે હું ના પાડતો તો આ ગતું નહીં યાર.
ખોટું લાયા વાળા તો
પણ કે ના મારે તો આપવું જ છે કાકા કે.
આ ચમકી જા અને વણાટ બણાટ થઈ જાય તો મને દવાખાને લઈ જવું પડે.
અરે વરાત નહીં તો ચિંતા નહીં યાર, હું જાતે વારી મિલ આવું પણ
હા, તો મને વાત કરો.
નવડાવો
હવે હતા તો શું કરવાનું હવે?
આમાં અંગાત આબુ
ચોકન જવાનું
તમને ખબર નહીં યાર, કાળી ચૌદશ થઈ.
લે હવે પણ હારું મને તો યાર ભૂતામાં બીક લાગે.
અરે એમાં હું બીવાનું, આમાં ગટુ બીવાય? આવડો ચકરો બીવાય કે મારે તો કાકા અંગાત આબુ એમ કઈ અંગાત થઈ ગયો.
એ તો
બીવાનું ના હોય યાર, રબો.
હા, આવી યાર છોકરું હોય એટલે મને ખબર ના પડે.
ભુવાજી છે, એ તો ભુવાજી છે, ચોકી માર દે, કશું નહીં આવે.
અરે ટોકી માર દઈએ કશું ના આવે તે તો બીવા બીવા નહીં. હેડો આમાં અંગાત.
હેલો હતા, હેલો હતા.
હા ચલો.
હા, એ આવો
કોઈ હો ઉભા રહો, બીવા છે નહીં.
બોલો યાર.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ચોકો મારો, ચોકો મારો. અલે અલે વાહન આવી ને એટલે આ બધી ઈકારીઓ બંધ થઈ જાય. આ બધો ઈકારા બંધ થઈ જાય.
ભાઈ આવો બુરિયોની ભૂવો તો ખંચેરતો ખંચેરતો હેડ્યો આવે. આયો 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 હુકા બોલો.
જોજો ભા ભૂતાળો
બેસી જાઓ, બેસી જાઓ, ચંપલ બહાર કાઢો.
હા, ચોકો મારો.
ભલે જો, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, ભલે જો, બેસી જાઓ, બેસી જાઓ, ભલે બેસી જાઓ.
બે જજે બે જજે આપણો
અને એ ડમરા મારવા ના કરે. એક દાણ ઓછો બંધ કરી દે ના હોય તો
એટલે યાર પણ ભૂતાળો બોલી બે ખ્યાલ જો
ઓછો બંધ કરી દે ના હોય તો એ તો આવે તો ઘણો.
બધા ભેગા થઈ લાગી.
એ ભુવાન જોડી બે આરે
તમે કોઈ બાર ના કરતા હો. મય
ના ના ના, કઈ વાત નહીં. ઓય ઓય, બીવાઈ જાય તો બહાર નીકળી.
એ ડમરી વાજીને ભૂતળો જાજો, કે ડમરી વાજીને ભૂતળો જાજો, એ જાજો એ ભૂતળો જાજો, ડમરી વાજીને ભૂતળો જાજો.
જેટું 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 જીલબા હળગાવો,
હા, વાહ વાહ વાહ. અરે આ પેશી તો નહીં.
હા, બંધ તો થઈ ગયો.
જીલબા ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
એ આવો આવો મારો નાળા વગરનો ભાઈ આવો.
લે હોય તો નહીં આવે, આ બાજુ નહીં, આગળ આવશે, પાછળ તો નહીં આવે.
જો ભાઈ એટલે બોલી કોઈ અવાજ કરી.
હવે તો અમારે હમણાં ખબર.
અલે બીવાશો નહીં કે યાર ખોટા તમે.
એ ભાઈ ચમકી જાય નહીં અહીંયા વાળો બેસ્યો ને એટલે.
અલે કોઈ નહીં આવતું યાર. અલે નહીં યાર, અલે આ ખોટો બીવાય.
અરે આ આ ભાઈ હાચો.
અલે
આ તલવાર પકડ લે, એટલે તારે તલવાર તલવાર પકડ બે જા, એટલે નહીં આવે.
આ તલવાર પકડી રાખજે. હા ત્યાં
હવે નહીં આવે ને, તલવાર પકડી રાખે.
એ બા તારી
બુડા થોડા આપણા જોડે આવતા આવી.
ના, આવી પકડી રાખ, આવી પકડી રાખ, નહીં આવે ને.
બાબરી રે, બા તારી બાબરી
ના આવો, ના આવો તે તાર. એ આવો, એ આવો,
બોય.
આવો, આવો, તમને ખવડાવીએ.
હા, મારું બે
એ બીવાશો નહીં લે, બીવાશો નહીં,
એ એ મોટિયા તલવાર પકડ.
બીવાશો નહીં લે, એ બીવાશો નહીં.
ખાવાનું લાવો.
છેટો ઉભું રે,
જોવાય નહીં હો, મારે આ તો
એ કોનિયો ગાવા આયો ભૂતળો.
બાધા આવી અરે મને તલવાર હોય રાખવા દે.
બીવાશો નહીં, બીવાશો નહીં.
ખાવાનું આપો,
લે ફોગાવાનો
ભાઈ ઉભો રે.
ખાવાનું આપો.
હું ખાવાનું લેવાનું હોય તારે?
એવું કશું આવી ગયું.
મારે ખાવું છે ચવેણું.
જમવાનું જ નહીં.
હા,
આલિયા શાંતિ રાખ.
જલ્દી કરો, મને ભૂખ લાગી છે.
ચમ આજે તું એકલું આવ્યું? હું
એકલો જ છું હું બાદશાહ.
માછા કોણ છે?
હા,
હંગાત બધું ખાધું તો હજી.
ખાતા વાળા આવશે પેલા હું આવ્યો.
ઓને જે ચપટી આલવાનું આવી હેતું જાય.
એ આ આ આ આ
બધું યાર લે હું. અલે આ બીવાશો નહીં કે તમે સોના બીવો.
એ હા હા હા.
બધું આલજો હો તો પેલો બીજો આવશે એવું કા?
અલ્યા તલવાર લે લ્યા.
આનો તો એક છે હમણાં આલીને કાઢી મિલીએ.
લે યાર જે ભાગી દે.
હા, ફોન લાઈન કાઢી મેલો. જતું રહે લે,
ભાઈ તો જ ઉભો રહેજે.
અંદર એન્ટ્રી ના કરે.
ભાઈ તો ભલે ભાઈ લઈને જતું રહે.
હા, એ ધૂપ હું રહી ગયો ધૂપ.
એક જ
એક જ નતા હજુ બાકી બધોય જાય જતો રહેજે.
એ હા
કાકા, મારે ખાવું ખાવું.
ત્યાં ના ખવાય લે યાર.
અને એ ઓય ખવાય ને કે છાપ મેલી કે છાપ દોધ પાઈ દે.
ભૂખ લાગી છે.
ના લે ભૂતાવું જે મજામાં આજુ હા
વાત આપા
જો આયુ આયુ, જો બીજું આયુ.
આવા દો, આવા દો.
અરે આવશી યાર, તમે બિહારશો નહીં.
ખાવાનું આપો, ખાવાનું આપો.
હું ખાવું હોય તારે.
મારે ખાવે છે પેડા.
ઓહો, જો પેડા પેડા બેડા કશું નહીં.
એ
ઓન તો પેડા બેડા કશું આલો નહીં.
જલ્દી આલો, ભૂખ લાગી છે.
સેમ હમણાં હું નહીં આલીને કાઢી મેં આલજો. પેલો ખવી બાકી હે, એમ તો પેડા નહીં આલીશું ને તો ભૂખા કાઢી નાખ.
આવો. હા, એ તો પઢાઈ ભેગી નાખ. ઓના હું તે તીખા મમરાની ફોન કાઢી મેલો.
એવું જ કરીએ.
હા, એટલે જતું જાય.
અરે બીવાશો ને તમે.
અરે અરે, બહુ ગભરાઈ ગઈ છે યાર.
લે મારો દાદો કોરે મોર કૂટ કૂટ કરી છે.
આ ચાલો, આય વાય નહીં ઊભી કશું વાયો કશું હા
હા યાર, ના આવી યાર અંદર તો તાણ હું.
જલ્દી આપો.
ઓ કાકા.
અરે આલિયા શાંતિ રાખજે તું એ.
બોલ, તું હું કોમ કરે તને આનીએ? તું હું કોમ કરે માનું?
તમારે શું કરવું છે?
અમાર અમારે તો
સોન ભાઈ, સોન ભરવું પડશે, ચાલ વાઢવી પડશે. બોલ,
એવું તો કોઈ નહીં થાય, તો ખાવાનું આલો.
હા, આજો છે તું જાય.
મુકટ કોઈ તમારે કોમ કરવા આવ્યું?
હા, આજો.
ખાવાનું આલો પણ જતું રહેજે, વળી પાછું ના આવતું.
હા, જા હેડ.
પેડા જોઈ પણ
યા જા તો અંગારા છે યાર. હા, યા જા.
લે ઉપર હેડ.
આ તો સેમ મમરા.
પર પર ઈ પર પર પર
હા, તે એ જ છે એ
ભાઈ ભાઈ સેમ હમણાં જ છે.
એક ખાલી
તમારે લોકલ
પેડા જોવી પેડા.
પેડા તો હવે આવતી
ભૂત આવું જ મળે.
આવું ભૂત તો ના ખાય.
ચૌદશે
અને લોકલ ભૂત આવું જ ખાય. જા,
એ ભાઈ.
હજુ કેટલો ભૂત માછી છે
અલે હજુ ઘણો બાકી, હજુ તો પેલો મોટો ખવી બાકી હે.
હજુ એનો બાજી.
હજુ ખાય છે.
તાન
હવે એનો ખટકો રાખીને આવો તો સારું.
આયો આયો. અરે એ બીવાશો નહીં, બેહો લે બેહો.
અરે બે જા.
એ એ શાંતિ રાખો, શાંતિ રાખો.
એ એ એ એ સેતુ રે, સેતુ રે, સેતુ રે, સેતુ રે.
અરે શાંતિ રાખો, શાંતિ
અલ્યા મારા જે કૂદવા
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો લે.
ખાવાનું લાવો, ખાવાનું લાવો.
આવા આવો પછી ગયું હાલ તો નહીં ગયો.
લે હા, હાલ તો ખાઈ ગયો હે.
અલે એમ કેટલું ખાવું હોય તમે?
મેં બાર મહિનાના પૂછ્યા.
બાર મહિનાના ભૂસ્યા હોય તે તમારે એકલા જ ખાવાનું હોય.
બરાબર ને? હવે ફોર ફોર અહીંયા છો માં કોણ પડે?
અલે આ નહીં કોઈ ગયા કશું કરતા યાર, બાર ના ને કરતા, બાર ના ને કરતા.
અહીંયા અહીંયા ભૂત બહુ આ આ ભૂત બહુ કરવા છે.
એ ભાઈ શાંતિ રાખો. લે આપું જતા રહો, લે જતા રહો.
બે જણા વેચી ખાજે.
લે લે પકડ. હજુ પેલો ખવી બાકી એ યાર,
યાર હા, ખવી જા, હા ખવી.
ખવી તો આવશે. ખવી આવે ને એટલે ભલભલા નાહી દો. આ બધા નાહી જવાના. આ બધાનો મોટો કહેવાય રહ્યો.
ખવી બોલાવો ત્યાં, ખવી બોલાવો.
ખવી આવે ને, ખવી આવે ને, અને જો ખરા ટાઈમે ભા ના આવે ને,
હા, એવું છે આપણું રાજા ને કે અમારે બધાની પથારી થઈ ગયા.
અલે એમ તો અમારો ભા આપણું ના જવા દે.
કોઈ ને કા અમારે કને દોચે હાથો નહીં રે.
અલે બીવા છે ને કે તમે મૂર્ખો લ્યા બીવો ના નથી પાડી.
અહીંયા ઓછો બંધ કરજો, ઓછો બંધ કરજો, ઓછો બંધ કરજો.
ઘેરે પૈસો બંધ કરજો.
કોને
આયો આયો ખવી આયો, પણ ખરા ટાઈમે ભા આવે તો સારું, ન કે મોત છે અમારું. પેલા જીલુભા ના પા મારા વિશ્વાએ લઈને આવ્યો હું. મારા વિશ્વાએ આયા જીલુભા કે તમારી જવાબદારી. ખરા ટાઈમે જો ભા ના આવ્યો ને તો આ ખવી ભૂકા કાઢ નાખશે.
હું આવ્યો ભૂતાવળનો રાજા.
અરે ભાઈ ભાઈ છેટો ઉભો રે, છેટો ઉભો રે.
લે વાને પડી ગયું જતો
અલે આ પડે કોઈ ખાનારો નહીં.
હા,
તાન હું આ તો બધાને ખાઈ જાય આપણો.
લે મારું
ઓહો
આ તો આ તો જબરું થઈ યાર.
હા,
ઊંઘે તો નહીં ને.
ઊંટિયા જેવું છે મારું.
અલે તું શાંતિ રાખજે, હમણાં હોભળ છે તો હમણાં ખાઈ જા આખો ને આખો તને બહાર ના ને કરતો.
હા,
ઉભો રે, ઉભો રે.
શાંતિ રાખ, શાંતિ રાખ.
હું જોવા તારા
લાવો પેડા લાવો,
પેડા પૈ બીજો
નવીન લાવો.
આ બધું ખવડાવીએ. અલે બીવા છો ને અલે બેહો શાંતિ.
એ એ
જીતુ ફોન હું જો.
હા,
બસ બસ શાંતિ રાખ. આલ્યા તને, આલ્યા તને બધું.
અહીંયા અહીંયા શાંતિ રાખ, શાંતિ રાખ.
જેલુભા તમારે કોમ છે ને, કોમ છે ને મારા હંગાત આયા એટલે તમને કોમ પૂરું પાડી આલું.
હા, પૂરું પાણી આલું.
વચન તમારે લેવા પડે.
વચન વચન કેવું વચન?
હા, વચન માગીએ ને યાર, વચન માગીએ તમારે લેવા પડે વચન. બોલો, તમારે કોમ હોય તો બધું કામ થઈ જાય, તમારે જે જોવો એ મળી જાય.
લાવો.
હા તો હાલજો.
હા, વચન લેવા પડશે હો.
હા લઈએ, હાલે વચન હાલ. કવિ
બોલો.
નક્કી કરો પેલા ત્રણે ત્રણ વચન લેવો ને.
વચન લેવું હું હોય વણ ગાડીએ જતો રહું જો જો જવું હોય પેલું વચન એ રીએ.
એવું
હમ
હા, વચન છે મારું.
આ વચન એક આટલું મારે પડ્યો તો બીજો બે વચન કેવું હશે?
હવે શાંતિ રાખો, તમે વચન લેવામાં હવે કાંઠા રહી ગયો.
બોલો બોલો.
બીજું વચન મારા ટાયર વાળી ગાડી દોડવી જોવા.
થઈ જાઓ, થઈ જાઓ.
બે વચનમાં તો ચાર પડી, હવે ત્રીજા વચનમાં કેટલી પડશે?
બોલો
કાઠું છે આ.
બોલો, લાવો.
ત્રીજું વચન એ છે કે તારે હું મોકલું એથી તારે ગમે એવું થવાનું કહું તું થઈ જવાનું.
થઈ જાઓ.
ઓહો હો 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 હો, સાચી વાત યાર. આવું તો આ વચન આવો હોય.
આવડ હોય ને
હા હમારો બૈરો હુજવાઈ દીધો, આ ખભો અંતો જાય.
હોજી જાય. હવે તમારો મહિનો માલિશ કરશો તો આના મેળ પડશે.
હા આંજે જા નેતું જાય.
લાવો.
લે લઈને જતો રે, આખું બધું ચાલુ જ છે,
એજા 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 એજા
ખાઈ જજે બધું લઈને જતો રે.
એનો આપણે ઊભા નહીં હારું. જય.
હવે તો નહીં આવે ને?
વા મારું મેહોણા, વાજી જેટુ.